તો લીંબુડીમાં લીંબુ આવી ગયા મિત્રો, જોઈ લેજો, તમને બધાને દેખાડી દઉં. અમારી નાની લીંબુડીમાં મોસમી લીંબુ. હાલો મિત્રો, કેમ છો? I hope મજામાં હશો. હું મજામાં છું અને થઈ ગયો બપોરનો સમય. ભગવાનને પહેલાં ભોગ લગાડી દઈએ. જમવાનું થઈ ગયું છે તૈયાર અને હવે આપણી હું તમને મારા મિત્રોને દેખાડી દઉં કે શું છે જમવાનું આજે. તો I hope તમે જરૂર જોજો મિત્રો, ન ભૂલતા જોવાનું. અને અમારે જમવાનું શું છે બપોરે, ભગવાનને શું ધરશું અમે આજે, એક એટલું જ માહિતી મારા મિત્રોને આપી દઉં કે આજે બપોરે ભગવાન આપણો મળી લઈએ આપણે કાનુડાને. હે કાનુડા, રોજે રોજ તું માખણ ને મિશ્રી ખાતો હોય તો આજ બપોરા કરવા હાલ અમારા ઘરે. રોજ આટલી ગોરી ઠલવસની આજે તને જશોદા માતા ખીજા હે, માખણ ઢોરી નાખસ, કોઈને ખાવા નથી દેતો. જોઈ લ્યો કાનુડો આપણો
તો મિત્રોને દેખાડો.
આ સાઈડ જ જોવે હે, નમી નમીને જોવે હે કે જયેશ શું કહે હે. હાલ કાનુડા જમવાનું છે તૈયાર, આવતો હોય તો હું ખવડાવું, ન આવતો હોય તો મને ત્યાં લઈ જા માખણ ખાવા, તો હું ત્યાં આવીને ખાઈશ. મારા મિત્રોને ત્યાંથી જ સીધી રીલ્સ મૂકીશ તો ફેમસ હું થઈ જઈશ ને તમને જોઈ લે. તો મળી લીધું આપણે કાનુડાને અને હવે આપણે દેખાડી દઉં હું તમને કે ભોજનમાં શું છે.
દાળની તો આજે બહુ સુગંધ સરસ આવી રહી છે, કારણ કે મેં વઘારી છે ચણાની દાળ.
તો તો ચાલો, મારી બેન ધરે છે તો હું તમને મારા મિત્રોને દેખાડી દઉં. જોઈ લેજો અને ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય એ લાઈક એ લાઈક અને મોજે મોજ મિત્રો. તો મિત્રો, અત્યારે આ બીજું કેરી આપણે ગોઠવીએ છીએ. તો આ કેરીને આપણે આમ રાખતા જાશું, કેરીના આંબાના પાન ને ફાલ ને. તો આવી રીતના જ આપણે આખું મંદિર ગોઠવી લેવાનું છે ને ગોઠવાઈ જાય એટલે બહુ સુંદર લાગશે મિત્રો. તો કન્ટિન્યુ રહેજો. કેરીઓ આવી છે અને માતાજી માટે જ આપણે મંદિર ગોઠવીએ તો આપણે કેરી નથી ખાવી, મંદિર ગોઠવવું છે મિત્રો. કેરી મોટી થાય કે ન થાય એ નથી જોવું આપણે. તો એક દોરીનો કટકો એક દોરીનો કટકા એથી આપણે ગોઠવી લેશું મિત્રો.
દોરી દીજે બિન. મિત્રો, તો આપણે આને આમ દોરીએથી એક એક કટકો બાંધતું જવાનું દોરીની મદદથી, તો આપણો આખો પિલોર આવી રીતના તૈયાર થઈ જાય. તૈયાર થઈ જાય પિલોર એટલે બહુ સુંદર લાગતું જાય મંદિર. તો આખા મંદિરનો વ્યૂ, અને આજે તો માતાજીનો એક આ શણગાર બાકી છે. સવારનું મંદિરનું કામ હાલે છે ગોઠવવાનું, અને આખું પ્રોપરલી મંદિર ગોઠવાઈ જાય પછી હું તમને આખો નજારો મંદિરનો એક દેખાડીશ. ને કેરીઓ તો કંઈક સુગંધ જ અહીંયા બહુ સુંદર આવી રહી છે કેરીની. કેરી તો વનની ભાઈ રાણી છે આપણે, રાણી. અને આ રાણીની સુગંધ તો સૂંઘવા તમે બધા આવી જાજો આજે.
ઈ તો આમાં રહી જાય.
તમે મિત્રો કમેન્ટ કરે શકો કે અમારા વિડીયો તમને કેવા લાગ્યા એ કહેજો અમને કમેન્ટમાં. મંદિર કેવું અમે ગોઠવીએ એ પણ તમે કહી શકો છો અમને કમેન્ટમાં. કેરી બેન આવી ગયા છે, જુઓ નાનાડી.
નાનકડી કેરી બહુ મસ્ત લાગે મિત્રો. એકવાર ગોઠવાઈ જાય એટલે પછી આંબાના પાનની તો કેવી સુગંધ આવતી હોય.
બહુ સરસ.
અને હજી રિયલ આજે કાપ્યો છે આંબો, અમે અમારે ત્યાં ઘરે આંગણાનો જ છે, તો એ પગ રાખશું. હજી બહુ કેરીઓ આવી છે એમાં, આ વર્ષ કદાચ મોટી થાય તો હજી તો હું આંબા ઉપર ચડીશ, એ વિડીયો મૂકવાનો છું. તમે જો કન્ટિન્યુ રહેશો તો હું તમને તગદારે ચડીને દેખાડીશ. તમારે ત્યાં સુધી સબ્ર રાખી ને તગદારે હું ચડું તમારા મિત્ર, ત્યાં સુધી તમારે એક ભલા માણસ રહેવું પડશે, બ્લોગમાં અંત સુધી જોવો પડશે. સબસ્ક્રાઈબ કર્યા વગર નહીં જવાય, નકર મને આંબા ઉપર ચડેલો તમે નહીં જોઈ શકો.
ને
આવી જ રીતના મિત્રો આપણે બધી કેરી ગોઠવી લીધી છે. હજી થોડી બાકી છે, તો બધું ડેકોરેશન તમને દેખાડ્યું પહેલા સેટ સુધી અમે ગોઠવ્યું એ.
તો આવી રીતે ગોઠવતું જવાનું આપણે.
આ છે બધા આસોપાલવ ગોઠવી લીધા.
ને આ આપણે આ ગણેશજીની બાજુમાં ને આપણા નાના ઠાકોરજી ઠાકોરજી આપણા કાનુડો
આ તો એ થઈ નાની છે કેરી બહેન.
એ આ સાઈડ પછી દેખાય છે. તો મિત્રો, હું આજે આંબાઓને એ બધે આંબાને અહીંયા ગોઠવવાનો છું મંદિરમાં. ને મંદિર આજ તમને હું દેખાડી દઉં કે આ છે આપણું મંદિર. અને મંદિરને આખું સાફ કરી લીધું છે, અહીંયા કંઈ છે નહીં. અને આ આખું હું ગોઠવી નાખીશ આંબાએથી. રિયલ આંબાના પાન ને ફાલ આવ્યો એ કેરીઓ અમારે ત્યાંથી તોડેલી છે, તો એ બધું તમે અંત સુધી રહેજો, હું તમને એ દેખાડીશ. અને આ જ મંદિર હું ગોઠવવાનો છું, તો તમે એ પણ જોઈ લેજો મિત્રો કે આસોપાલવથી આ મંદિર છે આપણું.
આસોપાલવ ને બે
અને મંદિરને જ હું ગોઠવી લઈશ ને તમે જોજો છેક સુધી આખું મંદિરને મેં નજારો તમને દેખાડી દઉં આપણું મંદિર માતાજીનું. તો હું અત્યારે એક જેટ સાવ અંદર મંદિરમાં ઊભો છું અને એ જ તમને દેખાડીશ હું કે આ મંદિરને અમે કેમ ગોઠવીએ છીએ. તો તમે છેક સુધી મીડિયમ રહેજો. અને આજનું મંદિર આ વિડીયો બ્લોગ તમારી માટે મારી માટે ખાસ, કારણ કે મંદિરને આપણે નવો લુક આપવા જઈ રહ્યા છે, ત્યારે આ સમયને હું ને તમે ભૂલશો નહીં. અને ચાલો હવે આપણે કામે વળગીએ મિત્રો. તો હાલો મિત્રો, મંદિર ગોઠવાય છે ને ફાઇનલી આપણે હવે ફાઇનલ ફાઇનલ લુકમાં આપણે આવતા જાશું. અને બહુ સરસ, બહુ માતાજીનું મંદિર બહુ સુંદર.
આસોપાલવથી બહુ સુંદર ગોઠવાઈ રહ્યું છે
અને આપણે
મંદિર આપણું મિત્રો. પછી આંબાની માં કેરીઓ આવી હતી ગોઠવવાની છે. તો છેક સુધી વિડીયા જોઈજો બધા મિત્રો અમારા, અને કમેન્ટ કરજો કે અમારું મંદિર તમને કેવું લાગ્યું, કોઈ મૂંઝાતા નહીં હો.
મુંજારો હોય તો કોમેન્ટથી કાંઈક જો કરે કે અમને કામ હોય કે ખબર હોય પડે કે મિત્રોને મુંજારો પીવાનો હોય.
હા હા, તમે અમને સપોર્ટ ખૂબ સારો આપો મિત્રો, તો કમેન્ટ કરજો.
ને તો જો આ આસોપાલવથી કંઈક આવી રીતના જ આપણે ગોઠવીએ ને ની પૂજાય ની પૂજાય.
ભેગું આપણે દહીં નહીં ખાતા હવારમાં હવારમાં આસોપાલવ.
તો ફાઇનલ મિત્રો લુક તમને હું દેખાડીશ જ, ને તમે સબસ્ક્રાઈબ ને લાઈક કર્યા વગર તો જાતા નહીં, કારણ કે માતાજીનું મંદિર બહુ સુંદર ગોઠવાઈ રહ્યું છે. ને મારા ચાહક મિત્રો માટે તો ખાસ આજુબાજુ કે કેસુડો હોય તો એકવાર કેસુડેથી ડેકોરેશન કરશું આપણે મંદિરનું.
હમણાં હોળી આવી રહી છે આપણે કાનુડાની, તો કેસુડાનું મંદિર પર સજાવશું અમે. તમારા જામનગરમાં કઈ જગ્યાએ કેસુડો છે એમ કમેન્ટમાં કીજો. હા.
માતાજીનું મંદિર તો મિત્રો જોઈ શકતા હશો એમ આપણે અત્યારે તો મિત્રો તમે જોઈ શકતા હશો અત્યારે હું મંદિરને ડેકોરેશન કરું છું માતાજીનું. તો આ અત્યારે આસોપાલવ છે, એની જ માતાજીનું મંદિર ડેકોરેશન કરું ને તમે જોવો હું ઉપર ગોઠવી લાવું છું અને ફૂલ વિડીયો આવવાની આવવાની છે ને તમને મજા આવશે માતાજીનું મંદિર હું ગોઠવું છું તી. તો આવી રીતના આપણે ભગવાન માતાજીનું મંદિર ગોઠવતા જાશું ને આસોપાલવને લેતા જાશું મિત્રો. અને આસોપાલવથી માતાજીનું મંદિર બહુ સુંદર ગોઠવાશે અને તમે જોઈ શકશો એમ આવી રીતના એકથી એક બધા આસોપાલવને લઈ ને મંદિર આખું આપણે આમ ગોઠવી નાખવાનું ને બહુ સુંદર લાગશે જ્યારે આખો ફાઇનલ તમને લુક દેખાશે ત્યારે. તો એક પછી એક મિત્રો જોતા રહેજો અંત સુધી. તો મિત્રો તો કામ આપણું કાર્પેટનું અહીંયા સુધી પૂગી ગયું મંદિરનું ડેકોરેશનનું. અને હવે હું ભગવાનને ઝૂલા ગોઠવું છું આપણે ગણેશજીનો, કાનુડાનો, માતા કુળદેવી સિકોતેર માતાજીનો. તો ઝૂલા ગોઠવાઈ જાય એ પછીનો નજારો હવે હું તમને દેખાડીશ. ને આ આપણે હવે તો પછી મળીએ મિત્રો, તો હું તમને જરૂર દેખાડીશ. I hope કે વિડીયો તમને જોવાની મજા આવશે. લાઈક શેર સબસ્ક્રાઈબ તો તમે ન જ ભૂલતા, મને ખબર છે. તો કોમેન્ટ કરજો કેવાક લાગે છે મંદિર ડેકોરેશન, ભગવાનને શણગાર કરું છું સાચી કેરીઓથી બધું, તો ત્યાં સુધી જોતા રહેજો. ને મંદિરનું કામ એટલે પીલું હજી આગળ પૂરતું તો દેખાડી દઈશ. ત્રણ ત્રણ ને પળ પળની ખબરો તમને આપતો રહીશ. મારા આગલા. અલવિદા.
તો મિત્રો ચીપટા ભરાવે છે કાર્પેટમાં, પીનું તો નથી રહેતી.
મિત્રો, તો આપણે જેમ ગોઠવીએ તો બહુ સારું લાગશે. તો આપણે જે હોય ટાચણી હોય એનો ઉપયોગ હું એમ નથી કરતો કે વાંસમાં નહીં જઈએ, એ આપણે ચાંચણી કોઈ દી રહેતું નથી.
તો આ રહી ગયું સરસ મજાનું એક કાર્પેટ.
તો તો આવી રીતના મેં કાર્પેટ રાખી લીધું મિત્રો. અને હવે આપણે આ જગ્યાને તો થોડીક મેન્ટેન કરશું ભગવાન માટે.
એક એક પિન રાખ દેવે.
તો આપણે પિનનો તો ઉપયોગ ખાસ એમ કરવો જ જોશે મિત્રો, એ વગર તો આપણું એ નહીં ચાલે. તો ચપટી પીનો આપો બહેન, બહેન મિત્રો. તો કાર્પેન્ટરને મેં કટકા કરી નાખ્યા, એક મારા બેનના હાથમાં છે, એક મારા હાથમાં છે. ને કેમેરામેનને કહીશ કે આ સાઈડ ફોકસ કરે, કદાચ જૂનો ને નવો કેમેરામેન છે આપણે. તો મારી મમ્મી વિડીયો ઉતારે છે મિત્રો પેલી ફર્સ્ટ વખત, તો કદાચ એનાથી ઉતારવામાં કંઈ કમી રહી જાય તો તમને હું ઘરે આમંત્રણ આપીશ, તમે જોઈ જજો. તો હાલો મિત્રો, આ કાર્પેટના બે કટકા કરી લીધા અને એક કટકો આપણે અહીંયા ગોઠવશું મિત્રો. માતાજીનું અહીંયા ડેકોરેશન કરશું એકનું, ને એક આ સાઈડ આપણે. તો આને આપણે ગોઠવી નાખીએ આમથી. તો
આમ આમ ગોઠાય સરખું સીધું આવી રીતના.
હા, તો આ ચપટી પીનો આપજો.
હા,
અને જોઈ શકો એમ મિત્રો કે આપણે આવી રીતે જ ગોઠવવાનું હોય. મેં આમ લઈ લીધું, એટલે ચપટી પીન આપશે ત્યાં આપણે ગોઠવશું. ત્યાં સુધી આપણે વાટ જોશું વાલા મિત્રો.
આમ ચપટી પીન મિત્ર ભરાવતી રહેવાની, ફિટ થઈ જાય કપડું.
અહીંયા ચપટીનો ઉપયોગ એમ કરવાનો છે કે કપટ ન થાય આપણે હારે. તો આ બહુ હેવી ને બહુ વજનવાળું છે મિત્રો. તો આમાં તો ઓનલી ટાંચણી જ વાપરતા હોય તો આપણે ચાલશે. બીજેતા બેન તમે દેતા રહેજો.
દવ ભૈયા કાં કરતા હી હે, અહીં જ લેવા દેવા. તો મિત્રો, આપણે આને આમ ગોઠવવાનું છે ને રેતું પર રહી જાય હવે. તો આ આવી રીતના રહી જાય એટલે આપણે સેફ્ટી પિનનો યુઝ કરી ને
એ વેસમાં એક પેન બે અલે.
આવી રીતે આપણે મિત્રો ગોઠવતું જવાનું હોય, કેમ કે આનું ફિનિશિંગ તો અત્યારે તો નહીં જ આવે, છેલ્લે જ આવશે. તમારે છેલ્લે સુધી જોવાનું રહેશે મિત્રો કે હું કઈ રીતે ગોઠવું એ, ને તમે જોતા રહેજો. ને
મોટી પીનું નહીં.
એક પિન પડે ગઈ છે ને. મિત્રો, હું કંઈ બોલી પણ ન શકું, તમને દેખાતું તો હશે જ ને, કારણ કે કેમેરામેન ઉપર છે. આજ મારી મમ્મી વિડીયો ઉતારે છે. હાલો મિત્રો, કેમ છો?
તો
I hope મજામાં હશો. ને હું અત્યારે ગોઠવું છું મંદિર. તો આ કાર્પેટ લઈને આવ્યા, તો હવે હું આ કાર્પેટને કાપી ને માતાજીનું મંદિર ગોઠવીશ. તો તમને પણ હું દેખાડું છું કે આવી રીતના આ સાઈડ આવ્યું કાજલ તું. તો આવી રીતના મિત્રો ગોઠવવાનું આપણે મંદિર. અને
રાડું નહીં નાખવાની હો.
હા, સાચી વાત નથી કરતો, ખોટી કરે એવું નાખી. પિસ્તા.
મિત્રો, મારે હે ને ખીજાવવું એમ પડે કે એને એના હાથમાં ફોન હે ને એ આ સાઈડ આવે નહીં, કામ બગડે એ મને ગમે નહીં. એટલે કદાચ મારાથી હળવા અવાજે ન સમજે તો તમે ચેનલ લાઈક પ્રેન્ક હતો મિત્રો.
તો કપાઈ ગયું આપણું કાર્પેટ.
તો જોઈ શકો મિત્રો કે આવી રીતે મેં બે કટકા કરી લીધા અને હવે આ એક એક ભાગ આપણે ગોઠવશું અને વિડીયો મમ્મીને આપી દો, ઉતારશે, એનાથી ઉતરશે એવો. ને મિત્રો, શેરડી ખાવા, મિત્રો મારા, હાલો શેરડી ખાવા. શેરડી હું ખાઉં છું. ને આજ તો સવારની વાત છે કે મંદિર ગોઠવું છું, તો હજી મંદિરનો આરો નથી આવ્યો, ગોઠવી નથી લીધું હજી મેં. ને હવે શેરડી ખાઈ લઉં, મેં કીધું
બધા શેરડી ખાઈએ છીએ. જો મારા મામીને પછી હું ને બધા શેરડી ખાઈએ છીએ. તમે બધા મિત્રો શેરડી ખાવા આવજો.
શેરડી ખાવા હાલો મિત્રો. મેં કીધું મિત્રોને કહી દઉં કે શેરડી ખાવા આવે પછી જ હું ખાઉં, ત્યાં સુધી હું શેરડી નથી ખાતો. આ પછી ભાંગીશ, એ આળસ થાય કે ખાય.
બધા આવજો.